શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ખમણ ખાવાના ઘણા ફાયદા છે, જે નીચે મુજબ છે. પ્રોટીનથી ભરપૂર. ખમણ ચણાના લોટમાંથી બને છે, જે પ્રોટીનનો સારો સ્ત્રોત છે. પ્રોટીન શરીરના કોષોના નિર્માણ અને સમારકામ માટે જરૂરી છે. પાચન માટે સારું. ખમણ આથો લાવીને બનાવવામાં આવે છે, જેના કારણે તે પચવામાં સરળ હોય છે. આથો લાવવાની પ્રક્રિયામાં હાજર સૂક્ષ્મજીવો ખોરાકના જટિલ કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ચરબીને તોડી નાખે છે, જે પાચનમાં મદદ કરે છે. લોહીના દબાણને નિયંત્રિત કરવામાં મદદરૂપ. ચણાના લોટમાં મેગ્નેશિયમ હોય છે, જે રક્તવાહિની સ્વાસ્થ્યને જાળવવામાં અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ડાયાબિટીસ માટે સારું. ખમણનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે, જેનો અર્થ છે કે તે લોહીમાં શર્કરાના સ્તરને ઝડપથી વધારતું નથી. આ તેને ડાયાબિટીસ ધરાવતા લોકો માટે એક સારો નાસ્તો બનાવે છે. વજન ઘટાડવામાં મદદરૂપ. ખમણમાં કેલરી ઓછી હોય છે અને તે પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે, જે તમને લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે અને વધુ પડતું ખાવાનું ટાળવામાં મદદ કરે છે. આયર્ન અને કેલ્શિયમનો સારો સ્ત્રોત. ખમણમાં આયર્ન અને કેલ્શિયમ જેવા ખનિજો હોય છે, જે હાડકાં અને લોહી માટે જરૂરી છે. વિટામિન બીથી ભરપૂર. ખમણમાં વિટામિન બી પણ હોય છે, જે શરીરને ઊર્જા પેદા કરવામાં અને ચેતાતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આંતરડાના સ્વાસ્થ્ય માટે સારું. આથો લાવવાની પ્રક્રિયા ખમણમાં પ્રોબાયોટિક્સ ઉત્પન્ન કરે છે, જે આંતરડામાં સારા બેક્ટેરિયાને વધારવામાં મદદ કરે છે અને પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. જો કે, ખમણનો મર્યાદિત માત્રામાં જ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેમાં સોડિયમનું પ્રમાણ વધુ હોઈ શકે છે.